સુરત પોલીસ ઝોન તાબા સાત પોલીસ સ્ટેશનમાં પકડાયેલા એક કરોડથી વધુના દારૂના જથ્થાનો હજીરાના મોરા ગામ ખાતે પોલીસ અને પ્રાંત અધિકારીઓની હાજરીમાં નાશ કરાયો હતો સુરત શહેર પોલીસના ઝોન સિક્સ ના તાબા હેઠળ આવતા હજીરા ઈચ્છાપુર ભિસ્તાન ડ્રીમ સિટી ડુમસ સચિન સચિન જેડીસી પોલીસ સ્ટેશનમાં પકડાયેલા વિદેશ દારૂના જથ્થાનો હજીરા ખાતે મોરા ગામ નજીક નાશ કરવામાં આવ્યો હતો સુરત પોલીસ દ્વારા વિદેશ દારૂનો જથ્થો પકડવામાં આવતો હોય છે ત્યારે આ ઝડપાયેલા દારૂનો નિયમ મુજબ નાશ કરવામાં આવતો હોય છે સુરત શહેરના ઝોન 6 માં આવતા વિસ્તારમાંથી ઝડપાયેલા વિદેશ દારૂના એક કરોડથી વધુના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો પોલીસ અધિકારીઓ અને પ્રાંત અધિકારીની હાજરીમાં દારૂના જથ્થાનો નાશ કરાયો હતો આજ રોજ હજીરા પોલીસ સ્ટેશન ખાતે ઝોન સિક્સના સાત પોલીસ સ્ટેશનનો વિદેશી દારૂ ટોટલ કિંમત એક કરોડ સાત લાખ રૂપિયાનો અત્યારે નાશ કરવામાં આવી રહ્યો છે અત્યારે એસડીએમ ડીએમ ઓલપાડ શ્રી પાર્થ સર સિટી પ્રાંત વિજય ભંડારી સર નશાબંધી અધિક્ષક જિગ્નેશ ધન્ના સર તે આ બધાની હાજરીમાં અત્યારે વિદેશી દારૂનો નાશ કરવામાં આવી રહ્યો છે ટોટલ આમાં સાત પોલીસ સ્ટેશન છે અને ટોટલ સાતે સાત પોલીસ સ્ટેશનના પંચોતેર કેસ છે અને બોટલોની સંખ્યા ટોટલ એકસઠ હજાર સાતસો પંચાવન છે